Gujarat public service commission એટલે કે જીપીએસસી દ્વારા આજે એકવીસ જિલ્લાના ચારસો ને પાંચ કેન્દ્રો પર વર્ગ એક અને બેની જગ્યા માટે પરીક્ષા યોજાઈ હતી. એકવીસ જિલ્લાઓમાં સત્તાણું હજાર ઉમેદવારોએ પરીક્ષા આપી હોવાનો અંદાજ છે. પરીક્ષાર્થીઓ પરીક્ષા આપીને બહાર નીકળી ગયા છે. નવી પેટર્નથી યોજાયેલી જીપીએસસીની પરીક્ષાને લઈને પરીક્ષાર્થીઓને સમય ઓછો પડ્યો હોવાની સાથે પેપર યુપીએસસી લેવલનું હોય એવું લાગ્યું છે. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારમાં લિસ્ટેડ બુટલેગર નીલુ સિંધી ગેરકાયદેસર ગોડાઉન બનાવી તેનો અન્ય જગ્યા પર દારૂ સપ્લાય કરતો હતો. આ દરમિયાન હરિયાણા તથા પીસીબી પોલીસે સંયુક્ત રીતે રેડ કરીને ઘરમાંથી કુખ્યાત બુટલેગર નીલુ સિંધીને ઝડપી પાડ્યો હતો. ત્યારબાદ પતરાના શેડનું બનાવેલું વિદેશી દારૂનું ગોડાઉન પણ ઝડપાયું હતું, જેમાંથી વિદેશી દારૂની પેટીઓ, ત્રણ જેટલા વાહનો અને પાંચ આરોપીઓની ધરપકડ કરવા સાથે મુદ્દામાલ કબજે કરીને હરણી પોલીસને સોંપવામાં આવ્યો હતો. સીલ પોલીસે દરસાલી ગામ નજીક મોટી કાર્યવાહી કરી છે. પોલીસે ચોખાના બોરાની આડમાં છુપાવેલો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. મહિલા પીએસઆઈ એસ એ સોલંકી અને પોલીસ સ્ટાફ સરકારી ખરાબા વિસ્તારમાંથી એક ટ્રક સાથે બે આરોપીઓને પકડ્યા. રાજ્યમાં સૂર્યદેવનો પ્રકોપ દિવસે ને દિવસે વધી રહ્યો છે, એટલે કે ગરમીના કારણે રાજ્યમાં લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. બપોરના સમયે ટ્રાફિક સિગ્નલના કારણે રસ્તા પર લોકોને દોઢથી બે મિનિટ દરેક પોઈન્ટ પર ઊભા રહેવું પડતું હોવાને કારણે ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. લોકોની હાલાકીને ધ્યાનમાં લઈને, હીટવેવની આગાહીને ધ્યાનમાં લઈને લોકો લૂથી બચી શકે એટલા માટે સુરત શહેરના સિગ્નલ બપોરના સમય દરમિયાન બંધ રાખવાનો નિર્ણય સુરત શહેર ટ્રાફિક વિભાગ દ્વારા લેવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યની જીવાદોરી નર્મદાનું ગુજરાતનું પ્રવેશ દ્વાર એવા છોટાઉદેપુર જિલ્લાના હાફેશ્વરના ગ્રામજનો પીવાના પાણી માટે વલખા મારવા મજબૂર બન્યા છે. સામે દેખાતી નર્મદા નદીના પાણી જોઈ શકે છે, પણ તેનું પી શકતા નથી, કારણ કે નર્મદા નદી કરતાં ડુંગરના કોતરોમાંથી નીકળતું પાણી નજીક પડે છે. પણ ઉનાળાની કાળઝાળ ગરમી, સૂરજ મધ્યાહને તપે અને મહિલાઓ માથે બેડા મૂકી ડુંગરના કોતરો સુધી જઈને પાણી ભરવા મજબૂર બને છે. પાલનપુરમાં આજે જીપીએસસીની ક્લાસ એક બેની પરીક્ષા દરમિયાન એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. વિદ્યા મંદિર ખાતે યોજાયેલી પરીક્ષામાં વીસથી પચીસ જેટલા પરીક્ષાર્થીઓને પરીક્ષા આપવાની તક ગુમાવી પડી છે. પરીક્ષા કેન્દ્ર પર પરીક્ષાર્થીઓ અગિયારને ચાલીસ કલાકે પહોંચ્યા હતા, જ્યારે નિર્ધારિત સમય અગિયારને પાંત્રીસ કલાકનો હતો. માત્ર પાંચ મિનિટની મોડી હાજરીના કારણે તેમને પરીક્ષા ખંડમાં પ્રવેશ આપવામાં આવ્યો નહીં. રિટાયર્ડ આઈપીએસ મયંકસિંહ ચાવડાની પત્નીને તેમના ડ્રાઈવરે શીલજમાં જમીન વેચવાની છે કહીને અઢાર લાખ રૂપિયા પડાવ્યા છે. પૈસા લીધા બાદ ડ્રાઈવર ગોળ ગોળ વાતો કરતો હતો, જેથી આઈપીએસ અધિકારીના પત્નીએ સીધો જમીન દલાલને ફોન કરીને વાત કરતા ડ્રાઈવરે જમીન માટે કોઈ પૈસા ન આપ્યા હોવાનું જણાવ્યું હતું. આ અંગે ચાંદખેડા પોલીસે ડ્રાઈવર વિરુદ્ધ ચાંદખેડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
મહેસાણા શહેરના નાગલપુર વિસ્તારમાં અંબાજી માતાજી મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કોમી એકતા અને ભાઈચારાનું અનોખું ઉદાહરણ જોવા મળ્યું છે. આ પ્રસંગે નાગલપુર ગામની તમામ દીકરીઓને આમંત્રણ આપવામાં આવ્યું હતું. મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા પ્રસંગમાં મુસ્લિમ સમાજને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. મુસ્લિમ ભાઈઓએ આ પ્રસંગમાં સહભાગી થઈને વર્ષો જૂની એકતાની મિસાલ કાયમ રાખી. તેમણે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં પધારેલી ગામની તમામ બહેનોને ઝવેરાત યાત્રામાં ભેટ સોગાદ આપી. બાપુનગરમાં પૂર ઝડપે આવી રહેલ કાર ચાલકે રસ્તા પર ચાલતા ત્રણ વ્યક્તિઓને અડફેટે લેતા ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા. અકસ્માત બાદ કાર ચાલક કાર મૂકીને ફરાર થઈ ગયો હતો. જો કે આ અંગે ટ્રાફિક પોલીસે કાર ચાલક સામે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. સોમનાથ પ્રભાસ પાટણમાં આજે એક મહત્વની સુવિધાનો પ્રારંભ થયો છે. પ્રધાનમંત્રી ભારતીય જનૌષધિ કેન્દ્રનું ઉદ્ઘાટન જૂનાગઢના સાંસદ રાજેશભાઈ ચુડાસમાના હસ્તે કરવામાં આવ્યું. આ કેન્દ્ર જરૂરિયાતમંદ દર્દીઓ માટે વરદાન સાબિત થશે. અહીં સસ્તી કિંમતે ઊંચી ગુણવત્તાવાળી દવા ઉપલબ્ધ થશે. દર્દીઓને હવે તેમના ઘર નજીક જ આ સુવિધા મળશે.